રાણાવાવ નગરપાલિકામાં નવા હોદ્દેદારોની વરણી કરાઈ છે ત્યારે નવનિયુક્ત હોદ્દેદારોએ શહેરના વિકાસને વધુ વેગ આપવાની ખાતરી આપી હતી. રાણાવાવ નગરપાલિકા વિસ્તારના સાત વોર્ડમાં અઠ્યાવીસ બેઠકો ઉપર ચૂંટણી યોજાઈ હતી, જેના માટે ભાજપ અને સમાજવાદી પાર્ટીએ અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા હતા. રાણાવાવ નગરપાલિકામાં સત્તર હજાર આઠસો ચોરાણું પુરુષો અને સત્તર હજાર તોતેર સ્ત્રીઓ તથા ત્રણ અન્ય મળી કુલ ચોત્રીસ હજાર નવસો સિત્તેર મતદારોમાંથી સત્તર હજાર પાંચસો ત્રેપન મતદારોએ મતદાન કરતા પચાસ પોઈન્ટ ઓગણીસ ટકા મતદાન નોંધાયું હતું, જેમાં સમાજવાદી પાર્ટીએ અઠ્યાવીસ બેઠકમાંથી વીસ બેઠકમાં જીત મેળવી સત્તાનું સુકાન સંભાળ્યું હતું. ધારાસભ્ય કાંધલ જાડેજા અગાઉ એનસીપીમાંથી બે ટર્મ સુધી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. આથી તેના માર્ગદર્શન હેઠળ રાણાવાવ નગરપાલિકામાં પણ છેલ્લી બે ટર્મથી એનસીપીનું શાસન હતું. ત્યારબાદ ગત વિધાનસભાની ચૂંટણીમાં કાંધલ જાડેજા સમાજવાદી પાર્ટીમાંથી ચૂંટાયા હોવાથી તેઓએ સમાજવાદી પાર્ટીના બેનર હેઠળ જ પેનલ ઉતારી અને આ વખતે પણ કોંગ્રેસના કે અપક્ષ ઉમેદવાર મેદાનમાં ન હોવાથી સમાજવાદી પાર્ટીની ભાજપ સાથે સીધી જ ટક્કર હતી, જેથી આ ચૂંટણી રસપ્રદ બની હતી, જેમાં સમાજવાદી પાર્ટીની પેનલે ભાજપની પેનલને હાર આપી હતી. આથી આજે પાલિકાના નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી, જેમાં પાલિકા પ્રમુખ તરીકે ગીતાબેન જીતેન્દ્રભાઈ ભૂતિયા અને ઉપપ્રમુખ તરીકે રમાબેન ભરતભાઈ પીપરોતરની સર્વાનુમતે નિમણૂક કરાઈ હતી. નવા નિમાયેલા હોદ્દેદારોએ શહેરના વિકાસને વધુ વેગ આપવાની ખાતરી આપી હતી. નિપુલ પોપટ, Porbandar Times.